સંજેલી તાલુકાના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ એટલે સંઘર્ષ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું જીવન જોખમ ધસમસત પાણીના પ્રવાહ અને પાર કરીને જતા બાળકો મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ચમારીયા અને ઢાળસિમણ સાગડાપાડા ઉબાપાન અને દમીણા જેવા ગામો વિદ્યાર્થીઓએ પોતાના જીવ જોખમ શાળામાં જવા માટે મજબૂર બન્યા સંજેલી તાલુકામાં ચમારીયા ચીબોટા નદી ત્રીસમી ચાળીસ બાળકો પાણીના પ્રવાહમાં શાળામાં જવા મજબૂર બન્યા એવી જ રીતે ઢાળસિમણ સાગડાપાડા ઉબાપાન અને ધમીણા જેવા ગામોમાં પણ પચાસમી એકસો વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે શાળામાં અભ્યાસ કરવા જવા માટે મજબૂર થયા સંજેલીમાં અનેક ગામડામાં બિસ્માર હાલત અપૂર્ણ અને રસ્તાનો અભાવને કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે વિદ્યાર્થીઓના જીવને જોખમમાં પાણીના મસ્તા પ્રવાહમાંથી પસાર થઈ અને શાળાએ અભ્યાસ કરવા જાય છે પ્રેસ મીડિયાની ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓની વેદના અને ગ્રામજનોની રજૂઆત પરિસ્થિતિની વાકવે કરાવે છે વિદ્યાર્થીઓએ શાળાના યુનિફોર્મમાં પાણીના પસાર થઈ રહ્યા છે એક પછી એક વિદ્યાર્થી પાણીમાંથી નીકળી એ રહ્યો છે ત્યારે કોક વિદ્યાર્થીનો પગ લપસી જાય તો સાથે બધાને લઈ જાય જ્યારે દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોની રહેશે તેવા અનેક સવાલો ઊભા થાય છે એવા સવાલો પ્રેસ મીડિયા સમક્ષ વિદ્યાર્થીઓના ગ્રામજનો અને વાલીએ રજૂઆત કર્યા હતા જ્યાં પુલ અને રસ્તા બનાવવા માટે સ્થાનિક અનેક વખતે વહીવટ તંત્રને રજૂઆત કરી હોવાનું સામે આવ્યું છે તંત્ર ક્યારે જાગશે જ્યારે દુર્ઘટના થશે ત્યારે હવે જોવા તંત્ર શું એક્શન લે છે રિપોર્ટર કપિલ બારીયા સંજેલી આગરવાડી વાળા પ્રાથમિક શાળા ચમારિયા આસિસ્ટન્ટ શિક્ષક અમારે બાળકોને શાળાએ આવવા માટે બહુ જ મુશ્કેલી પડે છે નદી આવે છે અને આગળવાડી ફળિયામાંથી જે બાળકો આવે છે એમને કોતર આવે છે એટલે આ નદી આવે ત્યારે બાળકોને બહુ મુશ્કેલી પડે છે વાલીઓને બી મુશ્કેલી પડે છે આ બાબતની કોઈ રજૂઆત કરી હતી હા